આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરમાં આગામી ગણેશ ચતુર્થી, ઈદ એ મિલાદના તહેવારોને ધ્યાનમાં રાખી ડભોઇ સેવાસદન ખાતે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક અ, સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ પ્રસંગે જ ડીએસ રોહન આનંદ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત પોલીસ અને નગરના હિન્દુ મુસ્લિમના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. બંને તહેવારો શાંતિમય માહોલમાં ઉજવાય તે અંતર્ગત કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ડીએસપી રોહિત આનંદ દ્વારા ચર્ચા પણ કરવામાં આવી છે.
આગામી સાત તારીખથી ગણેશ ઉત્સવ અને સોળ કે સત્તર તારીખે ઈદે મિલાદ, આના સંદર્ભમાં આજે દર્ભાવતી નગરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં જિલ્લાના વડા, પોલીસ વડા રોહન આનંદ, પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા, મામલતદાર શ્રી ગામિત, સાથે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, હિન્દુ, મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગણેશ ઉત્સવ, જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા. અને કેવી રીતે દર્ભાવતી નગરીની સંસ્કારિતા જળવાઈ રહે અને હજુ પણ વધુ સંસ્કારિતા નીખરી ઉઠે એ પ્રમાણે આ બંને તહેવારો ઉજવાય એના માટેની ચર્ચાઓ થઈ છે. અને પોલીસને ઓછામાં ઓછું કામગીરી કરવી પડે એ પ્રમાણે સહકાર આપવાનું તમામ લોકોએ અહીંયા કબૂલ્યું છે, ત્યારે હું તમામનો આભાર પણ માનું છું. અને દર્ભાવતી નગરી છેલ્લા સાત વર્ષથી એવો કોઈ બનાવ બન્યો નથી કે કોઈ તકલીફ ઊભી થાય, ત્યારે આગામી દિવસોમાં પણ છેલ્લા સાત વર્ષથી જે રીતે તહેવારો ઉજવાયા છે એવી રીતે જોરશોરથી ઉજવાશે અને દર્ભાવતીનું નામ રોશન થાય એ પ્રમાણેના જ તહેવારો ઉજવાશે એવી અત્યારે ખાતરી આપીશ.